મુન્દ્રા ખાતે ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન વેળાએ ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો અને પદાધિકારીઓ, કાર્યકર્તા તથા કરણી સેનાના કાર્યકર્તાઓનો ભારે સૂત્રોચ્ચાર અને નારાબાજી કરવામાં આવી. હવે જોઈએ મુન્દ્રા બ્યુરોના અમારા મજીદ સમાજ સાથે હરેશ ગર્ગ ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા ખાતે સાંસદના ઉમેદવાર વિનોદ ચાવડાના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન વેળાએ ખાસ કરીને ક્ષત્રિય રાજપૂત સમાજના કાર્યકર્તાઓ, આગેવાનો અને કરણી સમાજના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉદ્ઘાટનના સ્થળે પહોંચી ગયા હતા અને પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં ભારે વ્યાપક નારેબાજી કરવામાં આવી હતી, સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. જોકે પહેલેથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હોવાને કારણે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનવા પામ્યો નહોતો, પરંતુ જે પરિસ્થિતિ ઊભી થઈ હતી તે પરિસ્થિતિને લઈને પોલીસે ખાસ કરીને સંયમ અને કુનેહનું વલણ દાખવી તાત્કાલિક અસરથી સમજાવટ કરી કાર્યકર્તાઓની અટકાયત કરીને મામલો થાળે પાડવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને વ્યાપક
કહી દો કે અમે અમારી રીતે કરવાના એમ કહી દો ખાલી, બાકી તમે શું કઈ વાંધો નહીં, જાઓ. ના, એમ નહીં.